આજના મોટા સમાચાર. ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી કમોસમી વરસાદે હાહાકાર મચાવ્યો છે. અવિરત વરસી રહેલા વરસાદના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. રાજ્યના વિવિધ વિસ્તારોમાં મગફળી, કપાસ, ડાંગર અને ડુંગળીના પાકને નુકસાન થવાથી ખેડૂતોમાં ચિંતા ફેલાઈ છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવાની સંભાવના વ્યક્ત કરી છે. ધારાસભ્યોની રજૂઆત બાદ આગામી 48 કલાકમાં ખેડૂતો માટે સહાયની જાહેરાત થઈ શકે છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં છેલ્લા 2 દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. સામાન્ય રીતે આ સમયગાળામાં વરસાદ થતો નથી, પરંતુ અચાનક થયેલા વરસાદથી ખેતરો પાણી પલાવી બની ગયા છે. ખેડૂતો દ્વારા તૈયાર કરાયેલા પાક, ખાસ કરીને મગફળી, કપાસ, ડાંગર અને ડુંગળી ભારે વરસાદ અને પવનના કારણે નાશ પામી છે. ઘણા ખેતરોમાં પાક જમીન સાથે જ પડી ગયા છે અને કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા પાક સડી જવાની ભીતિ વ્યક્ત થઈ રહી છે.